અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ ના પ્રમુખ હાજી સલીમભાઈ જતના અધ્યક્ષસ્થાને આજે પીટીઆર વિતરણ, કારણ કે કચ્છના મુસ્લિમ સમાજોની મિલકતની ચિંતા જ્યારે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિએ લીધી અને પીટીઆર જે શક્ય નથી એને શક્ય બનાવ્યું, કારણ કે ઘણા સમયથી પીટીઆર આપવા માટે વકફ બોર્ડ ગતાગલા કરતો હોય અને તેમાંથી 1232 કે 1200ની આજુબાજુની પીટીઆરો લઈ આવી અને આજે જ્યારે પોર્ટલ કરવાનું છે ત્યારે પોર્ટલની અંદર મહત્વનો આ એક અંગ હતો. જો પીટીઆર ન હોય તો પોર્ટલ આપણે ગમે એટલા રજીસ્ટ્રેશન કરાવીએ વ્યર્થ છે. માટે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિએ જેવી રીતે ચિંતા લીધી છે તેવી રીતે જો કચ્છના તમામ આગેવાનો અને મુતવલીઓ જો આ ચિંતાને સાથે રાખશે તો કોઈ પણ આપણને પોર્ટલમાં 100% આપણે રજીસ્ટ્રેશન કરવામાં બાકી નહીં રહીએ. પણ જો અહીં આવ્યા, ચા પાણી પી અને નીકળી ગયા તો આ વ્યર્થ છે. અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ જેવી રીતે મહેનત કરી રહી છે તેવી રીતે જ એક એક જણ, એક એક મુસ્લિમ આગેવાન અને એક એક મુતવલી કરવું જોઈએ, કારણ કે આ મિલકત મુસલમાનોની મિલકત છે. અને આપના માધ્યમ દ્વારા અમે એ પણ કહેવા માંગીએ છીએ કે જે મુતવલીઓ નિષ્ક્રિય છે તેને જમાતો બોલાવી અને સક્રિય કરે, અને જો સક્રિય ન થાય તો તેમના માટે બીજા મુતવલી નીમવાની કોશિશ કરે. અને અહીંથી એ પણ કહીએ છીએ કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિએ જેવી રીતે બીડું ઝડપ્યું છે, લાસ્ટ સુધી સાથે રહેશે, પણ તમારે એમાં સહભાગી થવું જોઈએ, કારણ કે તમામ કાગળો તમારી પાસે છે. ફક્ત પીટીઆરઓ અમે કઢાવી આપી છે, પણ આજે બીજા જે કાગળો છે વકફના તે તમારી પાસે છે અને તેમને તમે વહેલી તકે રજૂ કરી અને સંપૂર્ણપણે આપણે પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરાવી લઈએ તેવી મારી વિનંતી છે.
જી, આજે સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા કચ્છ દ્વારા વકફના માર્ગદર્શન અને પીટીઆરની નકલો જે મુતોલીઓની નોંધણી થયેલી છે વકફ બોર્ડમાં, એ તેઓની નોંધણી થયેલી પીટીઆરની નકલો આજનો વિતરણનો કાર્યક્રમ, એ બે કાર્યક્રમો આજે સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા કરવામાં આવેલા. આજે આખા કચ્છમાંથી તાલુકા મથકના આગેવાનો અને મુતોલીઓ હાજર રહી અને આ કેમ્પને સફળ બનાવવા માટે સુન્ની હિતરક્ષક સમિતિના તમામ આગેવાનો, ખાસ કરીને આખી ટીમ અને તાલુકા મથકની આખી ટીમ અને એમાં પણ અમને અહીંયાની યુવાનોની ટીમ જે કોર કમિટીને નામે કામ કરી રહી છે, તેઓએ પણ અમને સહકાર આપ્યો. અને આ બધાનો મુખ્ય હેતુ એ હતો કે જે જે લોકો ઉમ્મીદ પોર્ટલમાંનો નોંધણી કરાવવા માટે કામ કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક અડચણો, ક્યાંક ને ક્યાંક માહિતી ન હોવાને કારણે એને મુશ્કેલી થતી હતી, તો એનો આ એક કેમ્પ રાખવામાં આવેલું હતું. હવે અત્યારે જે 1232 જેટલા જે પીટીઆરની નકલો વકફના માધ્યમથી વકફ બોર્ડ દ્વારા અમને આપવામાં આવેલી અને એ અમે આજે અહીંયા વિતરણ કર્યું છે. પણ હજી ઘણા ભાઈઓએ કમ્પ્લેન કરી છે, ફરિયાદ કરી છે કે ભાઈ, દરેક તાલુકા મથકમાં 100% કોઈ રિઝલ્ટ આવ્યો નથી, તો ઘણા પીટીઆરની નકલો ઘણાના જે મુતવલીઓ છે એની રહી ગઈ છે. તો એને તાલુકા મથકના અમારા સુન્ની હિતરક્ષક સમિતિના જે પ્રમુખો છે એની પાસે નામ નોંધણી કરાવવાની હું તાલુકા મથકના તમામ મુતવલીઓને વિનંતી કરું છું કે તેઓ ત્યાં નામ નોંધાવે અને ત્યાંથી તાલુકા મથક અને શહેર મથકમાંથી નામ જિલ્લામાં આવશે તો જિલ્લાના પ્રમુખ સલીમભાઈ જત અને એમની ટીમ આ તમામ યાદી પાછી ફરી પાછી વકફ બોર્ડને અમે આપશું અને એના જે અધુરાશો જે રહી ગયા છે એની ત્યાંથી મેળવવા માટેની અમે કોશિશ કરશું ઇન્શાઅલ્લાહ.
કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિએ અરજી કરેલ હતી વકફ બોર્ડમાં કે 1232 જે કચ્છની વકફ મિલકતો છે એની અનુસંધાને અમે વાર્તાલાપ કરેલ હતો ત્યાંના ચેરમેન જોડે, પણ એમને કોઈ સાનુકૂળ પ્રતિસાદ આપેલો નહોતો. એના અનુસંધાને અમે એમની સાથે થોડો વાર્તાલાપ કરેલ અને કહેલ કે અમને જો પીટીઆરની નકલો નહીં આપવામાં આવે તો અમે ત્યાં ગાંધીનગર તમારી ઓફિસ સામે ધરણા ઉપર બેસશું. એનો પણ કોઈ પ્રત્યુત્તર ના આવ્યો. ત્યારે અલીમામદ જત પોતે ત્યાં ગાંધીનગર જઈ અને એમને સમજાવ્યું કે ભાઈ, આ વકફ બોર્ડનો કાર્ય છે, હિતરક્ષક સમિતિ છે, એક માધ્યમ છે, એક એનજીઓ છે, એમણે તો પબ્લિક માટે કાર્ય કરે છે અને ખરેખર તમને આ પીટીઆર નકલો આપવી જોઈએ, ત્યાં કચ્છમાં આવીને આપવી જોઈએ. જો એક એક માણસ જો પીટીઆર નકલો લેવા જશે તો એક માણસને 10,000 જેટલો ખર્ચો આવી શકે છે અને જો 1232 ગણીએ તો કેટલો ખર્ચો આવી શકે? એના માટે એમણે સમજાવે. ચેરમેન સાહેબ પણ એગ્રી થયેલ અને અલીમામદભાઈએ પોતાની રીતે એમના ઉપર જે પણ ઉપરથી પ્રેશર કરાવ્યું હોય એનો સાનુકૂળ પ્રત્યુત્તર મળ્યો અને અમે અમારી અરજી ઉપર 1232 પીટીઆરો મળી. એના અનુસંધાને અમે આ પીટીઆર કેમ્પ વિતરણનો કેમ્પ રાખ્યું હતું. સાથે સાથે અમે ગુજરાતના નામાંકિત બેરિસ્ટરો અને એમની જે જાણકાર ટીમ છે, એને પણ બોલાવી અને અહીંયા આપણે એક કેમ્પ રાખ્યો. એમાં 800થી 1000 માણસો જે વકફની સાથે સંકળાયેલા છે, વકફનો કાર્ય કરે છે અને હિતરક્ષક સમિતિના સભ્યો જે તાલુકા તાલુકાના ગામમાં છે એ બધા આવ્યા હતા. એમને સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું અને આજે અમે આ 1232 પીટીઆર નો નકલોનું વિતરણ કર્યું છે. અને તાલુકા વાઇઝ અમે વકીલો સાથેની ટીમ, યુવાનોની સાથેની ટીમ અને ગ્રામ્ય વિસ્તારોની જ્યાં જ્યાં મુસ્લિમ સમાજની મિલકતો છે એને પોર્ટલ ઉપર 6 ડિસેમ્બર પહેલાં કેમ ચડાવવું એનો માર્ગદર્શન આપ્યું. એના માટે અમે ટીમો પણ નિયુક્ત કરી નાખી છે અને એ ટીમો પોતાના વિસ્તારમાં કાર્યરત થશે. એના પર આખું મોનિટરિંગ કરવા માટે અમે અબ્દુલભાઈ રાયમા, માજી પ્રમુખ મુસ્લિમ સુન્ની હિતરક્ષક સમિતિને નિમ્યું છે. સાથે સાથે અમે એડવાઇઝરી કમિટીમાં ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, સાલેમ અહમદભાઈ પઢિયાર, સાથે સાથે હનીફભાઈ, હનીફ બાવા અને આદમભાઈ પઢિયાર અને બધા આખા ટીમ છે, એમને અમે કાર્યરત કર્યા છે. અને ઇન્શાઅલ્લાહ જો અમને સાનુકૂળ મુતવલીઓ જવાબ આપશે અને સાનુકૂળ ડોક્યુમેન્ટ રજૂ કરશે તો અમે ટાઈમ લિમિટમાં આ બધું કાર્ય પૂર્ણ કરશું.